જય શ્રી કૃષ્ણ રાધે રાધે શ્રી કૃષ્ણ ગોવિંદ મુરારે મિત્રો આજે શ્રીમદ ભાગવત મહાપુરાણનો મહાત્મયનો ચોથો અધ્યાય કરીએ શ્રીમદ્ ભાગવતનું સ્વરૂપ પ્રમાણ શ્રોતા વક્તાના લક્ષણો શ્રવણ વિધિ અને મહાત્મય શોનકાદી ઋષિઓએ કહ્યું સુતજી આપે અમને બહુ સારી વાત જણાવી

જ્ઞ પ્રકાશિત કરનાર છે તથા જે માયાનું મર્દન કરવા સમર્થ છે તેને પણ તમે શ્રીમદ ભાગવત સમજો શ્રીમદ ભાગવત અનંતક્ષર સ્વરૂપ છે તેના નિયમ પ્રમાણે ખરેખર કોણ જાણી શકે પૂર્વકાળમાં ભગવાન વિષ્ણુએ બ્રહ્માજીને ચાર શ્લોકોમાં માત્ર તેની ઝાંખી કરાવી હતી હે વિપ્રો આ ભગવાન અઘાતું ઊંડાણમાં ડૂબકી લગાવીને તેમાંથી પોતાની અભિષ્ટ વસ્તુ પ્રાપ્ત કરવામાં માત્ર બ્રહ્મા વિષ્ણુ અને શંકર ભગવાન વગેરે જ સમર્થ છે બીજું કોઈ નથી પરંતુ જેમની બુદ્ધિ વગેરે વૃત્તિઓ સમિત છે એવા લોકોનું કલ્યાણ થાય એ માટે શ્રી વ્યાસજીએ પરીક્ષિત અને સંવાદ રૂપે જેનું ગાન કર્યું છે તેનું નામ ભાગવત છે તે ગ્રંથની શ્લોક સંખ્યા અઢાર હજાર છે આ ભાવસાગરમાં જે જીવો રૂપી ગ્રાહ મગર દ્વારા ગ્રસ્ત છે તેમના માટે શ્રીમદ ભાગવત જ એકમાત્ર આધાર છે હવે ભગવાન શ્રી કૃષ્ણની કથાનો આશ્રય લેવા વાળા શ્રોતાઓનું વર્ણન કરે છે શ્રોતા બે પ્રકારના માનવામાં આવ્યા છે પ્રવર તથા અવર પ્રવર શ્રોતાઓમાં ચાતક મતલબ હંસ શુક અને મીન વગેરે કેટલાક ભેદ છે અવર શ્રોતાઓમાં વૃક્ષ ભરૂડું વૃક્ષ અને ઉષ્ટ્ર વગેરે કેટલાક ભેદ બતાવવામાં આવ્યા છે ચાતકને જેમ વરસાદના પાણીની જ સ્પૃહા હોય છે બીજા પાણીને તે અડકતું પણ નથી તે જ પ્રમાણે જે શ્રોતાઓ સર્વ કાંઈ છોડીને માત્ર શ્રી કૃષ્ણ સાથે સંબંધિત શાસ્ત્રોના શ્રવણનું રથ લે છે તેવા શ્રીકૃષ્ણ કથાપરાયણ શ્રોતાઓને ચાતક શ્રોતા કહેવામાં આવે છે જેમ હંસ દૂધની સાથે ભળી જઈને એકરૂપ થઈ ગયેલા જળમાંથી નિર્મળ દૂધને જ ગ્રહણ કરી જળને પડતું મૂકે છે તે જ પ્રમાણે જે શ્રોતા અનેક શાસ્ત્રોનું શ્રવણ કરીને પણ તેમાંથી સાર ભાગ અલગ કરીને ગ્રહણ કરે છે તેને હંસ શ્રોતા કહે છે જેમ સારી રીતે ભણાવેલો પોપટ પોતાની મધુર વાણીથી શિક્ષકને તથા તેની પાસે આવનારા બીજા લોકોને પણ ખુશ કરી દે છે તે પ્રમાણે જે શ્રોતા કથા વાંચક વ્યાસના મુખેથી ઉપદેશ સાંભળીને તેને સુંદર અને મર્યાદિત વાણીમાં ફરીથી કહી શકે છે તથા વ્યાસ અને અન્ય શ્રોતાઓને અત્યંત પ્રસન્ન કરે છે તે શુક કહેવાય છે જેમ શીર સાગરમાં માછલી મોન રાખીને આંખનું મટકું માર્યા વિના હંમેશા દુગ્ધ પાન કરતી રહે છે તે જ પ્રમાણે જે શ્રોતા કથા સાંભળતા આંખનું મટકું માર્યા વિના વક્તાની સામે અખંડ દ્રષ્ટિ રાખીને ધારણ કરતા રહીને નિરંતર કથા પ્રેમી મીન શ્રોતા કહેવામાં આવે છે આ પ્રવર અર્થાત ઉત્તમ શ્રોતાઓના ભેદ કહેવામાં આવ્યા છે હવે અવર અર્થાત અધમ શ્રોતાના લક્ષણ કહેવામાં આવે છે વૃક એટલે વિશાળ જેમ શિયાળ જંગલમાં કર્ણપ્રિય અવાજ સાંભળવામાં મગ્ન હરણોને ભયભીત કરાવનારી ગર્જના કરે છે તે જ રીતે જે મૂર્ખ લોકો કથા સાંભળતા રસિક શ્રોતાઓને ઉદ્વિગ્ન કરતા વચ્ચે વચ્ચે મોટેથી બોલે છે તે વૃક કહેવાય છે હિમાલયના શિખર ઉપર એક ભરૂડ જાતિનું પક્ષી હોય છે તે કોઈના બોધ વચનો સાંભળીને ગમે તેમ બોલ્યા કરે છે

જે સાંભળેલી વાતો ગ્રહણ તો કરે છે પરંતુ તેમાંથી સાર કે અસાર વસ્તુનો વિચાર કરવામાં તેની બુદ્ધિ આંધળી અસમર્થ હોય છે એવો શ્રોતા વૃક્ષ કહેવાય છે જેમ ઊંટ મધુર ગુણવાળા આમ્ર ફળને છોડીને માત્ર લીમડાના જ પાન ચાવે છે તે જ પ્રમાણે જે ભગવાનની મધુર કથા છોડીને તેનાથી વિપરીત સંસારની વાતોમાં રચ્યો પચ્યો રહે છે તેને ઉષ્ટ્ર શ્રોતા કહે છે આ પ્રમાણે શ્રોતાઓના થોડા ભેદ અહીં કહેવાયા છે આ સિવાય પણ પ્રવર અવર બંને પ્રકારના શ્રોતાઓના ભ્રમરની ગર્દભ વગેરે ઘણા ભેદ અહીં દર્શાવવામાં આવ્યા છે આ બધા ભેદોને તે તે શ્રોતાઓના સ્વાભાવિક આચાર વર્તન પરથી પારખવા જોઈએ જે શ્રોતા વક્તાની સામે તેમને વિધિપૂર્વક પ્રણામ કરીને બેસે અને બીજી સાંસારિક વાતોને છોડીને માત્ર શ્રીમદ્ ભાગવતની લીલા કથા સાંભળવાની ઈચ્છા રાખે કથાના રહસ્યને સમજવામાં ખૂબ ચતુર હોય ચિંત સમજાય તે પૂછે અને નિર્મળ ભાવે શ્રી કૃષ્ણના ભક્તો ઉપર હંમેશા પ્રેમ કરતો રહે આવા શ્રોતાને વક્તાઓ ઉત્તમ શ્રોતા કહે છે હવે વક્તાના લક્ષણ બતાવે છે જે વક્તાનું મન

આ વિધિનું પાલન કરવાથી શ્રોતાની સુખ પરંપરાનો વિસ્તાર થાય છે શ્રીમદ્ ભાગવતનું સેવન ચાર પ્રકારનું છે સાત્વિક રાસિક તામસિક અને નિર્ગુણ જેમાં યજ્ઞની જેમ તૈયારી કરવામાં આવી હોય ઘણી બધી પૂજા સામગ્રીથી જે અત્યંત શોભા સંપન્ન હોય અને ખૂબ જ પરિશ્રમથી અને ખૂબ જ ઉતાવળમાં સાત દિવસમાં જ જેની સમાપ્તિ કરવામાં આવે તે પ્રસન્નતાપૂર્વક કરાવેલું શ્રીમદ ભાગવતનું સેવન રાસિક છે એક અથવા બે મહિના સુધી ધીરે ધીરે કથારસનું આસ્વાદન કરતાં કરતાં વિના પરિશ્રમે જે શ્રવણ થાય છે તે પૂર્ણ આનંદને વધાવનારું સાત્વિક સેવન કહેવાય છે જે ક્યારેક ભૂલથી છોડી દેવામાં આવે અને વળી પાછું યાદ આવતા શરૂ કરી દેવામાં આવે આ પ્રમાણે એક વર્ષ સુધી આળસ અને શ્રદ્ધા વિના ચલાવવામાં આવે તેને તામસિક સેવન કહે છે જ્યારે વર્ષ મહિના કે દિવસોના નિયમોનો આગ્રહ છોડીને હંમેશા પ્રેમ અને ભક્તિ સાથે શ્રવણ કરવામાં આવે ત્યારે તે નિર્ગુણ સેવન પરિક્ષિત રાજા અને સુખદેવજીના સંવાદમાં પણ જે ભાગવતનું સેવન થતું હતું તેને નિર્ગુણ કહેવામાં આવ્યું છે તેમાં જ સાત દિવસની વાત આવે છે તે તો રાજાના આયુષ્યના બચેલા દિવસોની સંખ્યા પ્રમાણે છે સપ્તા કથા કરવા માટે નહીં ભારત વર્ષ સિવાય અન્ય સ્થાનોમાં પણ ત્રિગુણ સાત્વિક રાજસિક અને તામસિક અથવા નિર્ગુણ સેવન પોતાની રુચિ પ્રમાણે કરવું જોઈએ તાત્પર્ય એ છે કે જે કોઈ પણ પ્રકારે થઈ શકે શ્રીમદ્ ભાગવતનું સેવન તેનું શ્રવણ કરવું જોઈએ જેઓ માત્ર શ્રી કૃષ્ણની લીલાઓના શ્રવણ કીર્તન અને રસાસ્વાદ માટે આતુર રહે છે અને મોક્ષની પણ ઈચ્છા રાખતા નથી તેમના માટે તો શ્રીમદ્ ભાગવત જ ધન છે તથા જેઓ સંસાર દુઃખોથી ગભરાઈને પોતાની મુક્તિ ઈચ્છે છે તેમના માટે પણ આ શ્રીમદ ભાગવત જ રોગની ઔષધિ છે તેથી આ કાલિકાલમાં આ શ્રીમદ ભાગવતનું પ્રયત્નપૂર્વક સેવન કરવું જોઈએ આ ઉપરાંત જે લોકો વિષયોમાં જ રમણ કરવાવાળા છે સાંસારિક સુખની જ જેમને હંમેશા ઈચ્છા રહે છે તેમને માટે પણ આ કલયુગમાં સામર્થ્ય ધન અને વિધિ વિધાનનું જ્ઞાન ન હોવાથી કર્મ માર્ગ યજ્ઞયાગાદીથી પ્રાપ્ત થનારી સિદ્ધિ અત્યંત દુર્લભ બની ગઈ છે આવી સ્થિતિમાં તેમણે પણ બધી રીતે હવે આ શ્રીમદ ભાગવતનું જ સેવન કરવું જોઈએ શ્રીમદ ભાગવતની કથા ધન પુત્ર સ્ત્રી હાથી ઘોડા વગેરે વાહન યશ મકાન અને શત્રુ વિનાનું રાજ્ય પણ આપી શકે છે સકામ ભાવથી શ્રીમદ ભાગવતનું આશરો લેનારા મનુષ્યો આ સંસારમાં અભિષ્ટ ઉત્તમ ભોગ ભોગવીને છેવટે શ્રીમદ્ ભાગવતના જ સેવનથી શ્રી હરિના પરમધામને પ્રાપ્ત થઈ જાય છે જેમને ત્યાં શ્રીમદ્ ભાગવતની કથા વાર્તા થાય છે તથા જે લોકો આ કથા સાંભળવાના રસૈયા હોય તેમની સેવા સહાયતા પોતાના તન અને ધનથી કરવી જોઈએ તેમના અનુગ્રહથી સહાયતા કરનાર મનુષ્યની પણ ભાગવત સેવનોનું ફળ પ્રાપ્ત થાય છે કામના બે વસ્તુઓની થાય છે શ્રી કૃષ્ણની અને ધનની શ્રી કૃષ્ણ સિવાય જેની પણ કામના કરવામાં આવે તે બધું ધન સગ્યાની અંતર્ગત છે શ્રોતા અને વક્તા પણ બે પ્રકારના માનવામાં આવ્યા છે એક તો શ્રી કૃષ્ણ સાથે પ્રેમ કરનારા અને બીજા ધન સાથે પ્રેમ કરનારા જેવો વક્તા એવો જ શ્રોતા હોય તો તે કથા રસિક બને છે અને તેથી આનંદમાં વૃદ્ધિ થાય છે જો બંને વિપરીત વિચારના હોય તો રસનો આભાસ થાય છે અને કશું ફળ પ્રાપ્ત થતું નથી પરંતુ જે શ્રી કૃષ્ણના પ્રેમી ભક્તા અને શ્રોતા છે તેમને વિલંબ થવા છતાં પણ સિદ્ધિ અવશ્ય પ્રાપ્ત થાય છે પરંતુ ધનની કામનાવાળાને તો ત્યારે જ સિદ્ધિ મળે છે જ્યારે તેમનું અનુષ્ઠાન વિધિ વિધાનથી સાંગોપાંગ પૂર્ણ થાય શ્રી કૃષ્ણની પ્રાપ્તિની ઈચ્છા રાખવાવાળા સર્વથા ગુણહીન હોય અને તેમની વિધિમાં કંઈક કમી રહી જાય તો પણ જો તેના હૃદયમાં પ્રેમ છે તો તે જ તેના માટે સર્વોત્તમ વિધિ છે સકામ મનુષ્યની કથાની સમાપ્તિના દિવસ સુધી સ્વયં સાવધાન રહીને બધી વિધિઓનું પાલન કરવું જોઈએ ભાગવત કથાના શ્રોતા અને વક્તા બંને માટે પાડવાના નિયમો આ પ્રમાણે છે દરરોજ સવારે સ્નાન કરીને પોતાનું નિત્યક્રમ પૂરું કરી લે પછી ભગવાનનું ચરણામૃત લઈને પૂજન સામગ્રી સાથે શ્રીમદ્ ભાગવતજીનું તથા વ્યાસજીનું પૂજન કરે ત્યાર પછી ખૂબ જ પ્રસન્નતાપૂર્વક શ્રી ભાગવતની કથા સ્વયં કહે અથવા સાંભળે મૌન રાખી દૂધ અથવા ખીરનું ભોજન કરે બ્રહ્મચર્યનું નિત્ય પાલન કરે અને ભૂમિ પર શયન કરે ક્રોધ અને લોભનો ત્યાગ કરે દરરોજ કથા વિરામ પછી કીર્તન કરે અને કથા સમાપ્તિના દિવસે રાત્રિ જાગરણ કરે સમાપ્તિ પછી બ્રાહ્મણોને ભોજન કરાવી તેમને દક્ષિણા આપી સંતુષ્ટ કરે કથાના વક્તા ગુરુ મહારાજને વસ્ત વસ્ત્ર આભૂષણ વગેરે આપીને ગાયનું દાન કરે આ પ્રમાણે વિધિ વિધાન પૂર્ણ થયા પછી યજમાનની સ્ત્રી પુત્ર ઘર રાજ્યને સંપત્તિ વગેરે જેની પણ ઈચ્છા હોય તે બધું મનવાંછિત ફળ પ્રાપ્ત થાય છે પરંતુ સકામ ભાવ એ એક બહુ મોટી વિડંબના એટલે કે ઉણપ છે શ્રીમદ્ ભાગવતની કથામાં તે શોભાસ્પદ નથી શ્રી સુખદેવજીના મુખેથી કહેવાયેલું આ ભાગવત શાસ્ત્ર કળિયુગમાં સાક્ષાત શ્રી કૃષ્ણની પ્રાપ્તિ કરાવનારું અને નિત્ય પ્રેમાનંદ રૂપ ફળ પ્રદાન કરાવનારું છે એ શ્રી સ્કંદ પુરાણ અંત્રત બીજા વૈષ્ણવ ખંડમાનો શ્રીમદ ભાગવત મહાત્મયનો ભાગવતના શ્રોતા તથા વક્તાના લક્ષણો તેમજ તેની શ્રવણ વિધિનું નિરૂપણ નામનો ચોથો અધ્યાય સમાપ્ત જય શ્રી કૃષ્ણ રાધે રાધે શ્રીમદ ભાગવત મહાત્મય સમાપ્ત હરિઓમ તસ ഹരിനന്ദന ഹരി ഹരിന്ദന നന്ദുന്ദ ഹരിായണ ഹരിം ഹരിന നന്ദുന്ദരിായണ ഹരിശവ ഹരി ഗോവിന്ദ हरि नारायण हरि ओम हरि केशव हरि गोविंद हरि नारायण ओं हरिनन्दन नन्द मुकुन्द हरिनाारायण हरि नारायण ओं हरिनन्दन नन्द मुकुन्द हरिनारायण हरि नारायण हरि ओम जय श्री कृष्ण राधे राधे